છેડે કૂતરું આવતું જ છે જ. જો હવે શિયાળાની પેડી બેડી તોડી નાખે ને તો કાઠું પડે. રિક્ષાવાળા આખો દાડી ભારમાં પડતા હતા, બહી રૂપિયા બહી રૂપિયા આલો રાતુજી. એટલે બહી રૂપિયા હું તમને કજી આલું, ઉપાડી ના લઈ જઉં. બહી રૂપિયા બે કિલોમીટર છે, એમાં બહી રૂપિયા ભાડું કેવરાય? વાત કરે મારા ઓછા એના કરતી બે વિવામાં આવે ને તો ઘેર પહોંચવું પડો અમે. એટલે એટલે વિહામાં મારવા જતી એને ખબર નહીં હોય કે આ તો રાતું છે, કજીએ ભાડું ના આલે બહી રૂપિયા. ઓહો ગેડુજી,
લે દાંતડું લાવી નહીં યાર તો.
શું કરો છો?
હા, સાર નાખવા તો કાંઈ નહીં.
દાંતડા વગર કોઈ સાર લે?
દાંતડું ભૂલી ગયો હું તો. દાંતડું વગર નીકળી વાત તો થાય. તમે કઈ ગયા તા?
હું મોસો લેવા ગયો તો ઉપાડીને રિક્ષા વાળો બહી રૂપિયા ભાડું કહેતો હતો.
ઝુપાડી નાખશું. દહીં રૂપિયા આલવા તા, રિક્ષા ના લાવે.
બહી બહી રૂપિયા આલવરાય?
કેમ ના લાવે રે?
બે કિલોમીટર ના બહી રૂપિયા કોઈ આલે?
એટલે હાલવા પડી.
ના ના, બહી રૂપિયા ના આલો રાય.
શેનો મોસો? લોખંડ નો કેલવણ નો?
લોખંડ નો છે.
એટલે મોસો સારો હે રાજુજી.
મોસો હારો છે પણ ઉભા થો, હજી તો મોયા નહીં બેઠો.
અચ્છા, તમે ના બેઠા હું દેવ કે?
ના ના, હાલ ના બેહવા, હજી હું ઘેર જઈને બેસ્યો ને પછી તમને બેહવા જાય.
ઓહો, તમારે કે કોઈને ખાવડે કોમ આવે છે કે નહીં શી ખબર.
લ્યો ગેડું, જેમાં ખાડાનું છે આવે છે.
તો તારો આ બે હશે એમાં શું થાય છે? બેવા જો ઘડીક થાચો છો અમે.
બેહો થાચા, બીજું શું કહું? તારે મોસો ચેવો છે એમ કહો પેલું.
અને મોસો તો સારો છે, લોખંડ નો છે.
ઓય અને તારો આમ કહો ગેલવન નો તમને દેખાય છે?
મને તો એવો લાગે આ કલર જોઈને તો.
કલર તો રૂપાનો છે, તમે એમ કહો કે આ તો રૂપાનો કરાયો છે, વાત કરો છો જી.
એ તો તમારે ભાઈ પૈસા વાળા
હા, રૂપાનો મોસો આવો કરાવરાય? અત્યારે તો સોર આવે ને તો સોરીને જતો રે, વાત કરો. આવું કોઈ સલાહ ના હાલતા.
કોઈ ના સુરી જાય. રાધુજી વળી મોસા કોઈ સુરી જાય?
રૂપાનો ભાવ કેટલો છે? ત્રણ લાખે પહોંચ્યું.
ઉતરી જાય તો હમણે બે લાખે આવી છે.
બે લાખે ચોય નહીં, તમે જોજો વગે.
અને શું ભાવે લાયા હે?
આજો આજો બે હજાર માં પડ્યો.
હા, બે હજાર નો મોસો છે.
અંદર આમ કેટલાનો છે વાત કરો છો જી?
તમારા બાયા છેતરાઈ જતા, તમે છેતરાઈ ગયા.
કેમ
પંદરસો રૂપિયાનો છે.
તમે પંદરસો લઈ આલો?
અલ્યા ઘણા પડ્યા આપણે હોય પાટીએ.
એટલે શું તમે ખોટું બોલો છો આવું?
હા, શું કહો છો
બે હજાર રૂપિયા આલ્યા છે, હા શું શું બોલો છો તમે?
રાધુજી? દઈ મોસો લાવે છે.
ઓવે હા બોલતો.
હું એક ગીત ગાઉં, હંભળો તાર. એ રૂપિયા આયાલું હજાર મોસામ ઠકોણું નથી.
એટલે શું આવું ગો છો તમે?
એટલે હાસુ જ ગાય છે કે મોસો છે ચેવો? અને બે હજાર રૂપિયા લઈને યાર આવો તમે.
એટલે ઠકોણા વગર મોસો છે વાત કરો છો જી?
અત્યારે એવો જ લાગે.
તમારે કાન તો ચિયો ઉભો રે વાત કરો ખજુ.
એટલે ઉભા રહો, અને ગેરંટી વોરંટી કોઈ ખરી
ગેરંટી પોસ વરની ગેરંટી છે, વાત કરો.
એમ
દોરડી તૂટે કે જોણમ બિલ્ડિંગ પર તૂટે તો એમને એમ થોડો લાવ્યો છે, વાત કરો.
એવું?
ઉવે જ ને તારી.
એટલે મોસો તો રાધુજી થોડોક ચેણો છે, ચેણો ચેણો પણ આમ છે.
આજ કોઈ હું નહીં આમ પાડા જેવડો નહીં, હાસી જેવડો નહીં, કોઈ મોસમ નહીં હમું.
એટલે પણ ચેણો થોડોક મોસો લાવવો પડે કે પેલો મોટો? એટલે ચેણો છે મોટો.
તમે પેલો હમું બોલતા શીખો, વાત કરો છો.
દીકરી મારે ગલતી થઈ ગઈ થોડી.
હું હાસી જેવડો તમને દેખું છું?
તમે તો સો આવડા વેચ ભરે. હવે હેડો રેવા દો.
અને આ મોસમ કેટલા જણા ઊંઘે? મારા જેવા બે મોણા પડ્યા રે, વાત કરો છો.
એક જણો ઊંઘે
તમે જો ઉપડાવશો હેડ દો, હાજરક મિલાવા આવો.
વાત કરો. અલ્યા બે કરી.
ના બેહું નહીં, હાજરક મિલાવા આવો કે
અલ્યા હું મેલાવા છે ને આડી ના આવું, તમે તાર લઈને જો, મારે ઊંઘવા છે તમારા મોસા.
ઊંઘવાનું નહીં પણ હેડો કે ટેકો કરાવો કે.
ના રે લાવ બે રૂપિયાનો મેલવાથી ઘેર આવડો.
બે રૂપિયા તો થોડી રિક્ષા વાળા ના લો, આ વાત કરો છો જી.
અમે તમે કંજૂસ વડા જ કરો તો કંજૂસ વડા જ કરો તો તારે રિસ્કા વાળા ઘેર ના મેલવા આવે.
કંજૂસ વેડા એમાં છે ના બે રૂપિયા નટાણું ઘરમાં લાવે કેટલા દાડા આવે?
એ તો હટાણી છે બધું બધું હેજુ જ આવે.
બે ત્રણ વિહામાં મારીને તો ઘેર પહોંચ્યું પરો વાત કરો છે.
હવે એટલે હું મેલવા પૈસા લઉં.
પૈસા નહીં આલવા મારે, એમને એમ લઈ જાવ છે પૈસા તો રિક્ષા વાળા હું શું લે ઉપાડો વાત કરો.
અરે રાધુજી મારે મોસો લાભ પણ મન તો ખો પણ ચેવો છે એ મારે લાભો છે.
તમને ના કીધું મેં બે હજાર રૂપિયા લ્યા છે.
પંદરસો રૂપિયા લો.
અલ્યા મારા ગળાની સગન બે હજાર રૂપિયા ના લેવા તો પંદરસો લેવાની વાત કરો તો તમે ત્રણ હજાર રૂપિયા લો તો ના આલું, તે ગામમાંથી ઉપાડીને આવું છું.
હા તો પંદરસો ને સત્તર તો આલો, બે રૂપિયા ભાડું.
પણ મારે હાલવો નહીં ને. ઓય મને જવા દેજો તમે, દિયા હું નહીં જાવ, મને થોડી ઝંઝટ મત કરો તમે.
તો તમારે ડીયામાં દાન છે
તમે ત્યાં આપણા ગામમાં પડ્યો જો બે હજાર રૂપિયા છે લેતા આવજો.
તમા હા ના ગોમતી જ નહીં લાવો.
તો
તમે ડીયા થતા ને તો લેતા આવજો, હું તમે ભાડું આવી.
હું વળી તો પાડવાની ના લાવો તો વાત કરો છો તે બખાડો છે કરો, મને આવજો હવે ઘેરે તમે.
હાર જો હવે ઘણા બખાડો કરો છો છે.
ઝોપો છે ને, હવે નવો નખાવો પડશે, ગેસ બનાવવો પડશે. એ હે આઢો, જગત ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, આઢું મારો નામો ને.
આટું આટું ચુલ્યા મને આટું લગતો રહેશે. હવે બાઈક પડ્યો છે, બાઈક લઈને મેલવા આવે કે
એટલે મિલવા તો આવત, પણ તું કેટલો બુંજી છી.
ચમ?
ઠે સ્ટેશન થી આટલા સુધી હેડતો આવ્યો, બહેર રૂપિયા રિક્ષા ને તો કરી ગયા તો.
આજ બે રૂપિયા ભાડું કીધું તાર તો ઉપાડી ના આવ્યો તો કીધું મારે આઢું વસમાં રહેશે કે આજ બાઈક એનું જ પડ્યું છે, મને મેલવા આવશે. મોય પચાસ રૂપિયા પેટ્રોલ જોશે, બે રૂપિયા શું લ્યા ભાગું હું લ્યા?
એટલે બાઈક તો પડ્યું છે, હવે હું તને ઠેસ ઘરે મિલવા આવ્યું, પણ લ્યો હેડો આમાં ઘરે ચા પીવા.
ઓવે ચા પીવા?
ઓવે
ચા તો પીવા આવું છું પણ મને ગેડુજી નહીં પેલા આપડે હીરામન ભેળા છે હતા કે આજ કે રાતોજી તમે ઠગાઈ ગયા છો મોસામ.
હા,
આ મોસો કેટલાનો છે જોજો તમે.
એટલે તમે કેટલામાં લાવ્યા હાર્યો?
આજો આ મોસો લાવે બે હજાર માં.
એટલે તમે ઠગાઈ ગયા હો તારી.
ચમ?
આ મોસો હે ને પંદરસો રૂપિયાનો છે.
એટલે પંદરસો નો નહીં બે હજાર રૂપિયા આલ્યા છે, પોસ વરની તેની મને ગેરંટી આલી છે. વાત કરો છો
એ તમને ગેડુજી બધું હાસુ જ કીધું છે. આ તમે ઠગાઈ ના આયા છો.
હા
આ મોસો આવે કે ફોરો ફોરો હે જો, પેલો ચટલો ભારે આવે.
એવું છે? તમે હું આવ્યો તો તમે ઘેર જ નતા, તમને લઈ જવા હતા, પછી હું એકલો જઈને આવ્યો શું કરું કીધું બાઇકમાં આવે રો તેમાં.
એટલે હું બહાર ગયો હતો, મોસો સો પડ્યો, હેડો ચા પીવા.
ઓવે ચા પીવા રડો તારે આટું ભારો હું મોસો લાવું રો.
હોવે એટલે આટલું મોસો નહીં લાવવો અને તમારે મોસે કોઈ નહીં અડે. આટલા બધાને ઘરે ઘરે દહ દહ મોસા છે.
દહ દહ ને આ તો કોક લઈ જાય તો રે તો કદાચ કોઈ વાતમાં ના પડે રે વાત કરો છો છે.
એટલે આ મોસે કોઈ ના અડે. આ જુઓ મારું બાઈક, પચાસ હજાર નું બાઈક છે, હમણાં લાવ્યું છે. રાત દાડો હોય પડ્યું રહેશે, કોઈ અડતું નહીં. અને તમારે મોસે શું લઈ જાય? તમારે હવે પંદરસો રૂપિયા મોસો છે.
પણ આટું આવી વખત બાઈક ના મેલાય, ગમે આવી જાય લઈ જાય રો તો.
એટલે મારે હોના દાગીના હોય વધારા પડ્યા રહે ને તોય કોઈ નહીં અડતું.
એવું છે?
હોવે
તો આ મોસે કોઈ અડે એવી તમે ગેરંટી આલજો એમ કહો.
એટલે મોસે કોઈ ના અડે. અને મોએ દાયડી હોય તો આપું છું, અને એવું હોય ને તો મોસો હોય રાખો કે મારે તાપવા થાય.
વચ્ચે રાખું, મારે જરૂર હતી તાર તો હું લેવા જો તો વાત કરો છો જે.
લ્યો હેડો ચા પીવા હેડજો. મોસો
ઉભા રહો, ઉભા રહો તો સાઈડમાં જ કરવા જો. પણ
કોઈ અડશે ને હોય રાખો ને તમે
પણ ચાયતાને આવતું કરતું ઉભા રહો.
કરો રો સાઈડમાં થોડો.
ઓવે આપણે બે જણા ચા પીતા હોય, કદાચ ચાયતન વાળો આવે તો વળી આબુ ના પડે ઉડી.
ઓવે લ્યો હેડો.
આ જો આ શું રાખો છો તમે આધું પગમ વાજી જાય.
એ તો આ હવે ઓણે થોડો ગેટ બનાવો છે લોખંડનો, કમ્પ્લીટ થઈ જાય રાખજો ને.
ઓવે લેડો તાર.
અંકુજી તમે આ કે માર ફાયદો પાંચસો રૂપિયા છો હોય અને આ મોસમ લાય ને એવો મોસમ વેલા રાધુજી મને તચાતા કે બે હજાર રૂપિયાનો મોસો હતો.
હા હા એમ હા હા બે હજાર રૂપિયા આલ્યા એને.
ઉવા આવા મોસાના બે હજાર રૂપિયા
અહીંયા વખતે ભારે હશે તો એમ તો તો રાતુજી પાંચસો રૂપિયા ઠગાણા.
આવો જ હતો. હું મોસામાં બેઠો હતો. ઉવા પાંચસો રૂપિયા ઠકી અમે કીધું કે એટલે તમે પૈસા વધારે આલ્યા રાખી અચકી કોક વધારે નહીં આલ્યા.
હા તમે જ ઠગાજો તો તો હું આવ્યો.
ઉવા તમે હારે આજ મારા પાંચસો રૂપિયા ફાયદો નાખશો.
હા એ તો તમને ખબર નહીં કે પૂછતા પંડિત ભલા.
હ
તમે મને પૂછ્યું તમને પાંચસો રૂપિયા ફાયદો છે તાર પૂછવું પડે.
ઈ વાત સાચી, પૂછવું પડે કોક બસ વાત સાચી, ન ઠગાઈ ના વાળા અને કરવામાં નહીં આવું.
કોઈ બી આપણે ખબર ના પડે તો પૂછવું પડે. ઠગાઈ ના વરા. જો તાર હવે ના ના અત્યારે નહીં આવું, મોડું શું કરવું?
હા હા રોડે તાર હું છું સરખું આજ મારા પાંચસો રૂપિયાનો ફાયદો થઈ ગયો.
સારું.
હા લ્યો ખા વગરનો.
લે ગેડો, અલ્યા ઉતાર ઉતાર, આમ મોસા જેવો તારું શરીર નહીં તો ચેટલો ભારે મોસો ઉપાડીને જોય છે
હા ના રે હું તો આ તો રિસ્કા મેલવા આવી હતી આટલા સુધી ઉપાડીને ના.
કે લાય મન પચાસ રૂપિયા અરે ઘેર મેળ્યું લાય.
હા નથી મેલવા તું. અમે આ રે મારા ઘરે હું લઈને જતો રહેવું.
અલ્યા પણ પચાસ રૂપિયા ઉપાડી
તું આડી મત માર મોસા દારૂ લ્યા.
એટલે દારૂ કા મોસામ નહીં પી જતો, આ પડશે ને કોણ મુએ દોત પડી જાય તારા.
એટલે વાત એમ નહીં, બીજી મોસાનું મુહૂર્ત નહીં કર્યું. એ એ એ એ એ ઉઠ ઉઠ એટલે ઉઠ ઉઠ યાર પેડા વેચવાના એ મોસમ.
એટલે મુરત લ્યા કાળિયા, મોસાના કોઈ પેડા ના વેસે ને મેં મુહૂર્ત કર્યું એમ. હવે બધા દારૂ બેસી અમે.
યાર તું યાર જાન યાર તારે કોમ નહીં આવા મોસમ બેવાની રાજે રાય જોથી.
એટલે તું મને મેણું મારે તો વીરા મેણું મારે
ઉભા તને મેણું મારી તને અલ્યા પણ યાર માર મોસમ વિરાજી યાર પ્રેમથી આમ તો આવશો સમજતા નહીં યાર તમે.
વળી ગયો. લે પચાસ રૂપિયા મેળવા હોય,
પણ હું ઉપાડીને દઈ કે ઓ માર મોસમ પણ હું ઉપાડીને દઈ ગયો છો.
પચાસ રૂપિયા મેળવા લે. ના હું ઉપાડીને મેળવા આવ્યો, પચાસ રૂપિયા લાવી.
પણ મારે તમારે તમારે પાસે મેળવા આવવું જ નહીં મોસમ. તમે તમે આ મોસમ ના બેસી ગયો તો હડો આ માર મોસમ નહીં તમે લઈને બેહો ખબર પડે.
એટલે આ બેસી બતાવું બોલ. બે વખત બેઠો છો, આ તીસરી વખત બે વખત પાછળ.
તમે તમાર મોસો લઈને બેહો છો કોઈ હડો કોઈ આવ્યો છે તમે ના લઈ ગયો આ મોસા.
એટલે કાળિયા અમે છે ને સારા માણસો હાસવાના તારા કામ નહીં નીકળે હેડો.
હા ના અમે દારૂ જીવન તો ગતું ના હાસવા પડી.
તાર પાણી હસવા બસ બસ ના
એટલે વિરાજી તમે માનતા નહીં.
આ મોસામાં જ મારે આજ ઊંઘવું છે. મેં તો
રૂપિયા પંદરસો આલ્યા નહીં બે રૂપિયા નો લાયા પછી તમે ઊભા તમારે ના વાંચમાં હોય
અરે એવા પંદરસો પંદરસો તો હું કેટલો દારૂ પી ગયો
એ દારૂ પીધા તમારા શરીર બગાડવા શું લેવા?
તો પછી તારું શરીર ચો તાર સુધર્યો હાડકા અડી જશે.
ભલે હાડકાટી રહી પણ તાકાત જોઈ છે મારી.
જોઈ છે તાકાત તારી.
બસ તાર તો હાડો તાર હેડો.
આ મોસો ઉપાડી આવતો હતો ને કેટલો હાય ભરાયેલો હતો.
ઈ તો આટલાથી ઉપાડીને આયા છું, કોઈ આયા મેં ના ભરા દોડો, તમારે કોમ નહીં મોસા લાવવાનું. આયા
આ ગેડું હવે કોઈ જાણું મને કોમનું કોઈ ટોપો કરવાનું કે સમજુ વાળું.
એ પૈસા લઈને ટોપું કરાવવા મફત કરાવે આયા ભાઈ. લો દારૂ પીને આવે નથી, મોસો લાવવાની તાકાત નહીં આવે રા ઉડી ઉડી.
આટલું ચા ચો એક નંબર બન્યો છે ને.
ચા તો આઢું એક નંબર બન્યો તો, માર હાળી નથી તોય તમે ચા એક નંબર પાયા છો મને.
તારે આ જાતે ને આવતે પતરું હેરાન કરે છે.
હા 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 આઢું આઢું માર મોસો
એટલે આ તમારો મોસો હોય નતો પડ્યો?
આઢું મોય મેચિંગ જો છું. આપણે બે જણા ચા પીવા જ્યાં છે, તમે કોઈ મેલો પરો?
એટલે તમારા મોસે કોઈ નહીં અડ્યું હોય, કોઈ મજાક કરી છે. જો રાત દાડો મારું આ બાઈક પડ્યું રહેશે તો કોઈ નહીં અડતું અને તમારો મોસો કોઈ ના લઈ જાય.
ના ના આઢું મારો મોસો સુરાઈ ગયો, મારો મોસો કોક લઈ ગયો, તમે મારો મોસો લઈ આલો.
એટલે મારે હોય દાંતરડાના હોના દાગીના પડ્યા રહેશે, કોઈ નહીં લઈ જાય, તમારા મોસો કોણ લઈ જતું છે?
વાત સાચી છે આઢું, મારો મોસો સુરાણો છે, તમે મારો મોસો લઈ આલો. કોક મજાક આવી ના કરે, મજાક કરે ને તો મોસો કોઈ ચોક રાખે. ઓવે આવી રકત લઈને ના જતો રહે.
એટલે આ મોસો મારે પડ્યા છે, હું તમને એક આલ્યું રહું બસ એમાંથી.
આઢું મારે નવો મોસો જોવે, તમાર હાળી નકે મને ઘેરે પહેવા ના છે અને તમે મન મોસો નેલ નવો લઈ આલો ને હીરો હીરો મોસો તો માર હાળીને તમે ઊંસા તારે ભારજો તારે હલકા ફેરે.
એટલે ના ના આઠું હું તમને લઈ આલું હેડો મોસો હું તમને ગોતવરાવું, આટલામાં ચોક હશે, કોઈ શેટું લઈને નહીં જોવે, કોઈ મજાક કરી છે.
જો હેડે તો ખોળાવરાવો પછી.
હેડો.
આ મારો બનાસકોઠો આ.